નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા 1084થી 1469, જેતપુર 1000થી 1431, ઉપલેટા 1100થી 1430, મોરબી 1181થી 1515, ખેડબ્રહ્મા 1340થી 1420, રાજકોટ 1340થી 1468, જામજોધપુર 1070થી 1525, ભિલોડા 1320થી 1400, વડાલી 1301થી 1471, ધારી 830થી 1500, અમરેલી 900થી 1571, સિદ્ધપુર 1341થી 1493, ભેસાણા 1001થી 1566, આંબલીયાસણ 1100થી 1413, જામખંભાળિયા 1280થી 1407, બહુચરાજી 1250થી 1420, સાવરકુંડલા 1000થી 1535, વિરમગામ 1100થી 1465, વાંકાનેર 900થી 1470, લીલિયા મોટા 900થી 1519, બાબરા 900થી 1535, હળવદ 1100થી 1521, ધાંગધ્રા 820થી 1481, અંજાર 1275થી 1475, ચાણસ્મા 1271થી 1468, દિયોદર 1350થી 1365, હિંમતનગર 1361થી 1423, ભાવનગર 1041થી 1507, પાલીતાણા 1250થી 1500, ભીલડી 1240થી 1315, તળાજા 900થી 1495, હારીજ 1330થી 1441, બોટાદ 1100થી 1520, મહુવા 603થી 1511, ઇકબાલગઢ 1382થી 1400, વિસનગર 1100થી 1521, કડી 1200થી 1455, થરા 1350થી 1405, શિહોરી 1300થી 1401, વિજાપુર 1100થી 1510, ગોઝારિયા 1250થી 1455, માણસા 1250થી 1501, તલોદ 1380થી 1423, પાટણ 1300થી 1471, તો મિત્રો, આ હતા આજના કપાસના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.